સુરતની વાત કરીએ, સુરત મનપાના સફાઈ કામદાર બળવંત સોલંકી પર ગંભીર આરોપો લાગ્યા છે. લોન લેવા સફાઈ કામદારે પાલિકાની નકલી NOC બનાવ્યાનો આરોપ. પાલિકાની નકલી એનઓસીના આધારે 10 લાખ રૂપિયાની લોન લઈ લીધી હતી. બેંકમાં ઓડિટ દરમિયાન સફાઈ કામદારના કારસ્તાનનો ખુલાસો થયો. સફાઈ કામદાર સાથે કારસ્તાનમાં એસબીઆઈના મેનેજર પણ સામેલ હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો બેંકની ફરિયાદના આધારે પોલીસે ચાર શખ્સોને ઝડપ્યા છે. સફાઈ કામદાર બળવંત નટવર સોલંકીની ધરપકડ કરાઈ છે. એસબીઆઈ બેંકના મેનેજર કૃષ્ણકુમાર ઝાની ધરપકડ, તો લોન એજન્ટ નિલેશ ઉત્તમ ગોહિલ અને અંકિત નવીન ચૌધરીની પણ ધરપકડ કરી લેવાઈ છે. અત્યાર સુધીમાં આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતની વાત કરીએ, સુરત મનપાના સફાઈ કામદાર બળવંત સોલંકી પર ગંભીર આરોપો લાગ્યા છે. લોન લેવા સફાઈ કામદારે પાલિકાની નકલી NOC બનાવ્યાનો આરોપ. પાલિકાની નકલી એનઓસીના આધારે 10 લાખ રૂપિયાની લોન લઈ લીધી હતી. બેંકમાં ઓડિટ દરમિયાન સફાઈ કામદારના કારસ્તાનનો ખુલાસો થયો. સફાઈ કામદાર સાથે કારસ્તાનમાં એસબીઆઈના મેનેજર પણ સામેલ હોવાનો પણ આરોપ લાગ્યો છે. તો બેંકની ફરિયાદના આધારે પોલીસે ચાર શખ્સોને ઝડપ્યા છે. સફાઈ કામદાર બળવંત નટવર સોલંકીની ધરપકડ કરાઈ છે. એસબીઆઈ બેંકના મેનેજર કૃષ્ણકુમાર ઝાની ધરપકડ, તો લોન એજન્ટ નિલેશ ઉત્તમ ગોહિલ અને અંકિત નવીન ચૌધરીની પણ ધરપકડ કરી લેવાઈ છે. અત્યાર સુધીમાં આ કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરાઈ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.